નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નબીપુર ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2024 યોજાયો. જિલ્લા કક્ષાના અધિકારી સહિત શાળાઓના શિક્ષકગણ સહિત ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો સહિત ગ્રામજનો હાજર રહ્યા હતા. ગુજરાત રાજ્યમાં હાલમાં સરકાર દ્વારા કન્યા કેળવણી સાથે શાળા પ્રવેશોત્સવ 2024 ઉજવાઈ રહી છે તે અંતર્ગત ભરૂચ જિલ્લાના નબીપુર ખાતે આવેલ નબીપુર પ્રાથમિક શાળા, નબીપુર કન્યાશાળા અને આંગણવાડી દ્વારા સાયુકત રીતે શાળા પ્રવેશોત્સવ યોજાયો હતો. જેમાં અતિથિ વિશેષ તરીકે ભરૂચ જિલ્લા કક્ષાએથી રેઈલેશ કાસુંદરા, અશોકભાઈ મકવાણા તથા તાલુકા પંચાયતના સભ્ય દાઉદભાઈ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી. ત્યાર પછી કન્યાશાળાની છાત્રાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરાયું હતું. કુમારશાળાના બાળકે પોતાના વક્તવ્યમાં પર્યાવરણ ઉપર વિશેષ બહાર મૂકી વૃક્ષારોપણને મહત્વ આપવા જણાવ્યું હતું. બંને શાળાના આચાર્યોએ વાલીઓની બાળકો પ્રત્યેની જવાબદારીઓ અંગે ધ્યાન દોર્યું હતું. આ કાર્યક્રમમાં આંગણવાડી અને ધોરણ 1માં પ્રવેશ મેળવનારા બાળકોને પ્રવેશ અપાયો હતો. સમારંભના અંતે કન્યાશાળાના પટાંગણમાં આમંત્રિતના હસ્તે વૃક્ષરોપણ કરાયું હતું. ભરૂચ રિપોર્ટર માંચ મોહસિન કારા.
આ બાળકો કરી રહ્યા
رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك نستعين.
શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુતે. દીપજ્યોતિઃ પરમ બ્રહ્મ દીપજ્યોતિ જનાર્દનઃ દીપ હરતિ મે.
આવો રે. અમારે આંગણ આજે છે મોટો લાવો રે.
ઉત્કૃષ્ટ દેખાવ કરનાર વિદ્યાર્થીઓને સન્માનિત કર્યા.
સૌપ્રથમ ધોરણ 3થી ધોરણ 8માં પ્રથમ નંબર મેળવનાર વિદ્યાર્થીઓને ભેટ આપી સન્માનિત કરીશું.
પહેલાં ફક્ત અમારા મા બાપો એટલું જ જાણતા હતા કે મારો છોકરો સ્કૂલમાં દાખલ થયો અને ભણે છે અને પાસ થયો.
પછી આપણે વાળી દઈશું, ખાલી થોડું આમ કરીને ફોટો પાડી. બેટા, ત્યાં નેપકિન હશે, ત્યાં ટેબલ પર.
કેટલા કમ્પ્યુટર છે? નબીપુરનો કોઈ પ્રોગ્રામ હોય તો
સ્માર્ટ ક્લાસ એટલે એમ તો બધા ટ્રિપલ સી પાસ જ છે એટલે.
આજરોજ કન્યા કેળવણી તથા શાળા પ્રવેશોત્સવ નિમિત્તે જે આપણે નાના બાળકોને સ્કૂલમાંથી પ્રવેશ આપવાનો છે, એમના માટે જે અહીંયા આપણે પ્રોગ્રામમાં ઉપસ્થિત થયા છીએ, એ સરકારની વિવિધ લક્ષી યોજનાઓ અંતર્ગત કે નાના બાળકો જે છે, આપણે ઘરેથી એમના ઘરના વાતાવરણમાંથી સ્કૂલના વાતાવરણ તરફ લઈ જવા માટેનો એક મહા ઉત્સવ છે કે જેને આપણે આજરોજ ઉજવી રહ્યા છીએ. તેમજ આજરોજ જે આપણે ડિજિટલ ઇન્ડિયા અને મેક ઇન ઇન્ડિયા નિમિત્તે જે આપણા માનનીય વડાપ્રધાન સાહેબે કીધું કે ભાઈ કન્યા કેળવણી, કે કન્યા કેળવણી કરશું તો જ આપણે સામાજિકમાં જે અત્યારે જે છે એને આપણે સુધારી શકશું. એટલે અત્યારે જે આ પ્રસંગને અનુરૂપ એક જ વસ્તુ છે કે ભાઈ શિક્ષણ હશે તો જ આપણે આગળ વધી શકશું અને દુનિયા સાથે તાલ મિલાવી શકશું.